કેમ છો બધા? આજે આપણે એક બહુ જ પારંપરિક રેસીપી ગળિયા પુડલા બનાવવાના છે. ગળિયા પુડલા આમ તો બધાના ઘરમાં બનતા જ હોય છે, પણ એક તો એનું મેઇન તો એનું જે મિશ્રણ બેટર બનાવવાનું હોય એ, અને ઘણી વખત ગળિયા પુડલા સરખા ઉથલતા નથી. તો આપણે પરફેક્ટ રેસીપી સાથે આગળ વધશું. તો એના માટે જે પણ હું મેજરમેન્ટ લઉં છું, તમે એવી રીતે લેશો તો તમારા પુડલા એકદમ પોચા અને જાળીદાર બનશે. તો અડધો કપ મેં ગોળ લીધો છે. ગોળ તમે કોઈ પણ લઈ શકો અને કોઈ પણ એક કટોરી, બાઉલ, જે પણ માપ લેવું હોય એક સરખું લેવાનું અને એ જ બે એક સરખું માપ છે. તો 1 કપ પાણી અને અડધો વાટકો આપણે ગોળ લેવાનો છે. તો પહેલાં આપણે ગોળના મેલ્ટ કરી લેશું. આપણે એક પેન લીધું છે અને ગેસ ચાલુ કરી અને એક જે વાટકો પાણી માપનું લીધું હતું અને સામે આપણે ગોળ નાખી દેવાનો અને આપણે એને ઓગાળવાનો છે. તો ગોળ ખાલી ઓગળે એટલું જ કરવાનું છે. આમાં કોઈ બબલ્સ આવે કે ચાસણી એવું કંઈ કરવા નથી. ખાલી ગોળ આપણો ઓગળે એટલું જ આપણે એને ઓગાળવાનું છે. જો આવી રીતે હલાવી હલાવીને ઓગાળવાનું છે અને બિલકુલ જેવું ઓગળે ને એટલે ગેસ બંધ કરી દેવાનો છે તરત જ. જો આપણું ગોળનું પાણી સરસ થઈ ગયું છે. હવે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેવાનું છે અને ઠંડુ કરવાનું છે. એટલે ક્યારે પણ જ્યારે ગોળનું પાણી કરી અને ગરમ ગરમ લોટ નાખી અને ત્યારે કોયારે પણ બેટર નહીં કરવું, નહીંતર તમારું જે આપણે જે ગળા પુડલા છે ને એ ચોટશે, ચીકણા થશે, ઇવન કડક પણ થશે. તો એના માટે આવી નાની નાની ટિપ્સ જરૂર ફોલો કરવાનું કે એના માટે, એટલે હું તમને પરફેક્ટ રેસીપી બતાવું છું, માપ સાથે, પરફેક્ટ માપ સાથે, લોટ પાણીનું બધું. હવે આને હું નીચે કમ્પ્લીટ ઠંડુ કરીશ. આપણે 5-7 મિનિટમાં જ ઠંડુ થઈ જશે. આપણું ગોળનું પાણી છે ને સરસ ઠંડુ થઈ ગયું છે. હવે 1 કપ આપણે પાણી લીધું હતું, અડધો કપ ગોળ લીધો હતો અને સામે આપણે એ જ મેજરમેન્ટથી 1 કપ ઘઉંનો લોટ, જે આપણે રોટલીમાં રેગ્યુલર યુઝ કરતા હોય ને ઝીણો, એ જ છે. હવે આપણે આમાં થોડો થોડો નાખી અને આપણે બેટર બનાવવાનું છે. અને તમે જો થોડુંક વધારે ગળ્યું ખાતા હોય તો તમે થોડુંક ગોળનું પ્રમાણ વધારે નાખી શકો, પણ આ પરફેક્ટ મેજરમેન્ટ છે. તમને બહુ અતિ ગળ્યા છે ને બહુ ઘણી વખત મોઢું ભાંગી જાય, એટલે તમે આ માપથી કરશો ને તો પરફેક્ટ બનશે. અને ઘણાના તો ઘરમાં આપણે નિવેદમાં પણ બનતા હોય છે, પણ ગળ્યા પુડલા ઓમ જોઈએ ને તો ઘણી વખત એવું લાગે બહુ સહેલા છે, પણ એક એનું બેટર બનાવવામાં અને એને પાથરવામાં અને પ્લસ પછી એને ઉથલાવવામાં બહુ ઘણી વખત તકલીફ પડે છે, સરખા ઉથલતા નથી. જો તમે આ મેં રીતથી ફોલો કરશો ને તો તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે. સરસ હલાવી લેવાનું અને ધ્યાન રાખવાનું કે ગઠ્ઠા ન પડે. સાથે છે ને થોડોક ઇલાયચીનો પાવડર નાખું છું. તમને આમાં ગમતું હોય ને તો જાયફળ, કેસર, ઇવન વરિયાળીનો પાવડર આમ તમે નાખી શકો, પણ અત્યારે હું ખાલી આપણે ઇલાયચીનો જ પાવડર નાખું છું.
પહેલે તો સ્મૂધ, એકદમ સરસ ગઠ્ઠા વગરનું પહેલે બેટર કરી લેવું. હવે આપણે આમાં થોડુંક હવે ઉપરથી પાણી નાખવાનું છે. તો રેગ્યુલર ડ્રિંકિંગ વોટર હોય ને એ નાખવાનું. તો થોડું થોડું કરીને નાખવાનું, બહુ જાડું પણ નહીં બેટર અને બિલકુલ પતલું, એકદમ રની નહીં, એવું બનાવવાનું છે. જો થોડું થોડું નાખી અને સરસ બેટર બનાવી લેશું. તો હવે આપણે વિસ્કરની મદદથી સરસ બેટર બનાવશું, જેથી બિલકુલ ગઠ્ઠા ન પડે. બેટર જ બનાવવાની હું બિલકુલ સ્કીપ વગર તમને આનો વિડીયો બતાવું છું કે તમને ખ્યાલ આવે કે બેટર બહુ જ ઇમ્પોર્ટન્ટ છે પુડલામાં. જો હજી થોડુંક પાણી નાખશું તો 1/4 કપ જેટલું લગભગ પાણી જશે. અને ડિપેન્ડ લોટ ઉપર એ પણ ડિપેન્ડ કરે છે કે લોટ આપણું કેટલું પાણી શોષે એના ઉપર પણ ડિપેન્ડ કરે છે. જો આવી રીતે ડ્રોપિંગ કન્સિસ્ટન્સીનું હોવું જોઈએ. હવે આને મેઇન છે, હવે આને મિનિમમ અડધી કલાક આને રેસ્ટ આપવો જરૂરી છે. જો તમારી પાસે ટાઈમ હોય તો કલાકથી ઉપર પણ રેસ્ટ આપી શકો, પણ મિનિમમ અડધી કલાક આને રેસ્ટ આપવાનો, પછી જ પુડલા ઉતારવાના. તો અડધી કલાક થઈ ગઈ છે અને હવે આપણે બેટરને સરસ હલાવી લઈએ. રેસ્ટ આપો ને એમ સરસ તમારા પુડલા થાય. હવે આ ટાઈમે જો સરસ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે, એકદમ ડ્રોપિંગ. જો આ ટાઈમે એવું લાગે કે પતલું થઈ ગયું છે તો 2 ચમચી ફરીથી આપણે જે ઘઉંનો લોટ છે ને એ નાખી દેવાનો. અને જો એવું લાગે કે થીક થઈ ગયું છે તો 2 ચમચી પાણી નાખી અને એડજસ્ટ કરી લેવાની કન્સિસ્ટન્સી. અને સરસ આવી રીતે જ્યારે આપણે પુડલા બનાવીએ ને એની પહેલાં સરસ હલાવી લેવું અને ચેક કરી લેવું. જેટલો રેસ્ટ આપશો તમે મિનિમમ અડધી કલાક, જેમ મેં પહેલે કીધું, પણ જેમ વધારે રેસ્ટ આપશો એમ સરસ પુડલા થશે. તો પુડલાની મેઇન આ જે બેટર છે એ તમે સરસ બનાવી લેશો ને પછી આગળનું પ્રોસેસ સરસ થશે. હવે આપણે પુડલા માટે આપણે એક લોઢી ગરમ કરવા રાખી દીધી છે. તો આપણે જે નોનસ્ટિકની જે આપણે ઢોસા માટેની લોઢી હોય એ જ લેવાની છે. અને અહીંયા મેં આપણે પહેલાંને સરસ ગરમ કરી લઈએ. લોઢી સરસ ગરમ થઈ જાય ને એટલે આપણે જેમ આપણે કેમ ઢોસામાં પાછી ફરીથી પાણી નાખીને આપણે ઠંડી કરીએ, એવી રીતે પણ કરી શકો. હવે મેં એક આપણા કિચન નેપકિન છે ને એને ભીનું કરી અને આવી રીતે લૂઈ લઈએ, જેથી થોડીક આપણી સરસ છે ને લોઢી ઠંડી થઈ જાય, રૂમ ટેમ્પરેચર પર આવી જાય. એટલે એક વખત લોઢીને મીડિયમ સરસ ગરમ કરી લેવાનું અને તાપ જ્યારે આપણે મૂકતા હોય ને ત્યારે થોડોક ધીમો કરવાનો. એટલે હવે હલાવીને એક આપણે પુડલું મૂકશું.
બને ત્યાં સુધી નાના બનાવવા અને બહુ પતલા બનાવવાની ટ્રાય ન કરવી. અને હવે મીડિયમ હીટ ઉપર, બહુ ફાસ્ટ ગેસે પણ નહીં અને બહુ ધીમા ગેસે પણ નહીં, પણ મીડિયમ ગેસ ઉપર આપણે આ પુડલા બનાવવાના છે. અને સાઈડમાં તમને જેમ ગમતું હોય એ પ્રમાણે, બાકી પુડલામાં ઘીનું સાઈડમાં આવી રીતે ગ્રીસ કરવું. જો તેલ ગમતું હોય તો તેલ, પણ પુડલામાં, મીઠા પુડલામાં ઘીની બહુ જ સરસ અરોમા આવે અને એનો ટેસ્ટ પણ બહુ જ સરસ થાય. હવે મીડિયમ હીટ ઉપર પહેલે એક સાઈડ થવા દેવું, પછી બીજી સાઈડ આપણે ટર્ન કરશું. પુડલામાં ખાસ તાપનું ધ્યાન રાખવું, કારણ કે જે મીઠી વસ્તુ હોય ને તરત જ રંગ ચેન્જ કરી નાખે. એટલે મીડિયમ હીટ જ રાખવાનું, ન ફાસ્ટ ગેસ ન સ્લો ગેસ. અને એક વખત મૂક્યા પછી એક જ તાપમાન રાખવાનું, ટેમ્પરેચર બહુ ફાસ્ટ કે સ્લો નહીં કરવાનું. અને સરસ એક સાઈડ થાય પછી જ બીજી સાઈડ આપણે પલટવાનું છે. હવે આપણે પુડલાને બીજી સાઈડ ઉથલાવી લેશું અને પુડલાને ઉથલાવવાનું જ મેઇન છે. એટલે પહેલે સાઈડમાંથી આવી રીતે બોર્ડર આપણે જે છે ને એ કાઢી લેવી અને પછી આવી રીતે બીજી સાઈડ ઉથલાવવું અને આપણે બીજી સાઈડ પણ મીડિયમ હીટ ઉપર થવા દેવું, બે સાઈડ સરસ થવા દેવું.
જો આપણા પુડલા રેડી છે ને, જોઈને જ ખાવાનું મન થઈ જાય. અને જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય તો આ પારંપરિક ગળિયા પુડલા ફટાફટ બની જાય અને એકદમ હેલ્ધી. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારી યુટ્યુબ ચેનલ લોસ્ટ રેસીપીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે બેલ આઇકન બી દબાવી દેજો, જેથી આવનારી બધી વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમે બધા વિડીયોને એન્જોય કરી શકો. આવજો.